Porbandar તાલુકા સમસ્ત કોળી સમાજ તથા સમસ્ત કોળી સમાજ કર્મચારી મંડળ દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના એકસો એક્યાસી જેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પોરબંદરની છાયા કોળી સમાજ વંડી ખાતે porbandar તાલુકા સમસ્ત કોળી સમાજ તથા સમસ્ત કોળી સમાજ કર્મચારી મંડળ દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ દસ, બાર અને કોલેજના અભ્યાસમાં પ્રથમ ત્રણ ક્રમાંકે આવેલા વિદ્યાર્થીઓનું સ્વર્ગસ્થ નટવરલાલ કાનજીભાઈ બામણિયા તથા જયાબેન નટવરલાલ બામણિયા સ્મૃતિમાં ભરતભાઈ બામણિયા અને બામણિયા પરિવાર તેમજ સ્વર્ગસ્થ વર્ષાબેન મહેન્દ્રભાઈ બામણિયા પરિવાર તરફથી વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. તેમજ અન્ય દાતાઓના સહયોગથી વિદ્યાર્થીઓને શિલ્ડ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ સરસ્વતી સન્માન સમારોહમાં સમાજના એકસો એક્યાસી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. આ સમારોહમાં લીલાભાઈ ડાકી, ગીગાભાઈ ચાવડા, મગનભાઈ બામણિયા, ભરતભાઈ મોકરિયા અને ભરતભાઈ બામણિયા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.